રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. આ તો સુમિતભાઈની વાડીએ આવીને વ્લોગ આપણે ચાલુ કર્યો. હું સુમિતભાઈ મજામાં ને ભાઈ?
મજા મજા ભાઈ, તમારે જેવું
જો સુમિતભાઈ વેલા આ કેવાનું હે ભાઈ ઝાડવું જાસૂદનું.
જાસૂદ નહીં
અહીંયા બે વેલા, એક થડ એક જ છે, બે જાતના ફૂલ થાય. એક આવું છે, એક આવું છે. બુદ્ધિ વાપરી હો સુમિતભાઈ તમે.
બસ
તો આપણે સુમિતભાઈને અહીંયા દૂધી ને વેકરામાં થાય હોય ને, પણ એવડી હે મોટી.
વેકરમ નથી થતી ભાઈ, અહીંયા વાવી ને અહીંયા વેલો છે ને અહીંયા વયો ગયો ઝાડવા છે ને ભાઈ.
એવું હે લે, અમને તો ખબર નથી ભાઈ.
હા
સારું થયું તમે કીધું. એટલે આમ તો જો ડોરા આંટા જુનાગઢમાં ને
હા, એ વાત સાચી.
ધબેડ તો અહીંયા
મિત્રોને આપણું શાકભાજી બતાવી દો અહીંયા
હાલ હજી આંબરા ખાવા જવા તારા શેકે નથી એમાં
છે ને.
તો વાંધો નહીં. હાલો તો હવે આંબરી ખોખેરીએ.
એટલે પ્રદીપભાઈ જો આમરા આમરા પાડે હવે,
આમાં તો એક નું આવ્યું ઓલા.
તને ફાડતા નથી આવડતા. આવ્યું ભાઈ હવે
હા, એકાદ આવ્યું. ખોટા હેઠા પડી જાય. હાલે ને ભાઈ, તું લઈ લે ને, ડ્રાઈવર છે.
મને એક તો તારા જેવા નહીં આવડે. એટલે
આ હેઠે ધ્યાન રાખો, હેઠે ડૂસો ભરાઈ ગયો બાપા.
આ ભાઈ જો ખરાણ કરી નાખ્યું, એટલો બગાડ કરે આમાંથી હાથમાં તો પચીસ ટકા જાય, એમાં પંચોતેર ટકા તો હેઠે હેઠે ખેરી નાખી.
આ તો આ તો માર દેવી
ઉપર આમાં ચડાય નહીં, આ એને શું કહે બટકી જાય તરત.
નો ભાંગે, મારી ગેરંટી.
તારે કઈ ગેરંટી ભાઈ એમાં પછી
ફાયદો કરતો ને કેમ બાકી સુમિતભાઈ ની માંડવી કાંઈ ન ઘટે હો.
ઘટે જ નહીં ભાઈ. હું તમે બધા રહ્યા ભાઈ?
હા જો અહીંયા નારળિયું વાવી હોય, ત્રોપા આવ્યા કે નહીં? એલા
હા એવા ને, હાલ હાલ આડ પાડીએ આપણે.
પાડવા ક્યાં પડે, હેઠા બેઠા બેઠા પી લઈ.
હાલ મને યાર યાદ જ નહીં.
આજ તો હું નેવરા હતો ને, સેલ બેલ આવી ગઈ તો હવે હું રખડી આવવા દે સુમિતભાઈ પાસે.
હમ
એ હું બહુ આપણા ભેગા આવે,
મિત્રોના ત્રોપા દેખાય આપણા,
આપણે જવાય. લ્યો લ્યો, એટલે આ કઈ ત્રોપા કહેવાય?
આમ નજીકથી બતાવો, નજીકથી ત્રોપા બતાવો.
હા લ્યો ત્રોપા દરિયા મિત્રો.
જ્યાં નારળીમાં પણ છે
જ્યાં છે એલા હું
જોઈ લો મિત્રો. જો મિત્રો આમાં એક મોટો ત્રોપો છે, જો મિત્રોને બતાવજો, એક મોટો ત્રોપો છે.
હાલે એવડો હે. વાહ ભાઈ વાહ.
આપણે વરસાદના કારણે વેકરામાં પાણી આવી ગયું થોડુંક, એ બતાવી દે મિત્રોને.
એટલે ફૂલ પાણી આવે તો અહીંયા તો આ સલી જાય.
હો
અટાણે તો નથી બહુ વાંધો,
અત્યારે તો નથી કાંઈ,
બાકી સલી જાય આ બધું.
બાકી ચલી જાય. આ નારેલી એક નાની રહી ગઈ આપણે,
એને ખાતર જ ન દીધું હવે.
એની હારે અન્યાય થઈ ગયો બિચારી
હાલો તો હવે જઈએ એની માંડવીમાં આટો મારવા.
તમે ભાઈ કેમ બધાયરા અત્યારે?
ખાલી પછી શિયાળ આવી ગઈ અમારે તો હવે કઈ કામ બામ હે નહીં.
તમે નેવરા હોય તો જ આવો અમારી ગરીબ માણસોની,
હા રેવાઈ ગયો ભાઈ હવે.
બરોબર ને મિત્રો?
કેમ બાકી માંડવી સુમિતભાઈ ની એક નંબર હે હો.
જોઈ મિત્રો, આ થોડીક મજાક મસ્તી ચાલુ કરી આ લોકોએ. તમારા તમારે જેવી તો ન જ થાય અમારે.
હા હવે ખોટી ફૂકું મારો ને રેવાઈ ગયો પછી.
એટલે સાચું કહે તો તમને શું કહેવાય, એ જ વાત છે.
એટલે આમાં કાં ત્રોપાનું આવ્યા?
આ થોડી આ આ બીજી જાત છે, ઓલી ચાર નારેલી છે ને એ અલગ છે, એ અલગ.
આમાં ખાતર જ ન નાખ્યું તમે, વેલીમાં નાખ્યું. હા પછી પાહો કે નહીં અમને ત્રોપા?
હે હા હા, ફાઇનલ પાવાના છે ને તમારે હાટું તો વાવી આપણે.
ત્રોપા પાહો કે નહીં? તો વાંધો નહીં. હા
આપણે અંદર જવું ભાઈ માંડવી.
ના એવો અંદર ન કરાય, અટાણે જીવ જંતુ નું હોય.
જીવજંતુથી તમે બીવ?
હા ના ના
તમને શું કહેવાય, એકચ્યુઅલીમાં ડર લાગે છે?
હા હા લાગે રે.
એકચ્યુઅલીમાં તમારો ડર તો થોડોક સાઈડમાં મૂકી ગયો હતો.
ના આપણે ગરવા નથી થતું હો માંડવીમાં ભાઈ.
તો આપણે સીધા સીધા જઈએ, માંડવી નથી કરવાની તો સીધા જઈએ આપણે.
હાલો જો સુમિતભાઈ કે કે આખા ખેતરને ઘુમરો મારવો તો કહું હાલો હવે તો જઈએ, બીજું શું હોય હવે.
વરસાદ માન વિરામ આપ્યો થોડોક.
એની વાડી આવ્યા પછી જવું પડે એને ભેગું.
ના ના, એવું ના હોય.
આ ઘુમરા મારવી મારવીને થકવી દે.
એટલે હવે થોડુંક જ છે હવે, એવડું નાનું કુડું અમારું ખેતર ને એમાં તમને શું કહેવાય, થાકી જવાય.
હમ હા નાનકડું હે ભાઈ.
નાનું જ કહેવાય ને ભાઈ અમારે તો.
અઢાર વીઘા અઢાર વીઘા કાંઈ ન ઘટે.
બસ લ્યો,
અઢાર વીઘાની માંડવી હે, એક છોડવો ચાય નથી.
હવે અહીંયા આપણે ખડ છે ને આપણે હવે માંડવીમાં એકચ્યુઅલી
અહીંથી ક્યાં જવાનું લા? માંડ માંડવી નાયરમાંથી હેલો જાવ, કોઈ કઈ કહે જ નહીં.
હા હા, હેલો છે, કોઈ ના નો પાડે, આપણું જ ખેતર છે.
ના ના કાલ પછી બધા વ્લોગ જોઈ પછી ખીજાય મને ભાઈ. હા કંઈક થાય ને તો જવાબદારી તારી હો બધી.
કેવાની ભાઈ.
આ માટે હરખું
નહીં નહીં, તને હું શું કહેવાય, કઈ નહીં થાય તો હું ભેગો છું.
તો વાંધો નહીં.
તો પ્રદીપભાઈ જો અમારી આ વાડી તમે જોઈ નહીં હોય.
ના ના અમે નથી જોયો ભાઈ.
પ્રદીપભાઈ શું હાલે બાકી, મજામાં?
બોલો ને ભાઈ. મજા મજા, આપણે શું વાંધો હોય.
તો વાંધો નહીં. ઓલા વિપુલભાઈ નો લઈ આવ્યો
વિપુલભાઈ ન લે પછી ત્રણ જણા હાલે નહીં ને ગાડીમાં ભાઈ.
એ વાત એ બરોબર છે.
તમારે અહીં કેળા પાસે હેરખા રહ્યા.
બહુ મસ્ત કેળા છે અમારે.
હા તો પછી
વિપુલભાઈ લઈ આવ્યો તો મજા આવે એમ.
એકલો આવતો હોય કઈક તો બેહાડી આવી પાછો.
વિપુલભાઈ લોક જોજો તો અહીંયા કે છે કે મને તો કીધું નહીં.
ત્રણ જણાનું હાલે ને, બાકી એક જણો આપણો, હું એકલો આવતો જ બેહાડ્યો જ આવું, એકલો કોઈ દે આવું.
ના ના બરોબર છે, બરોબર. જો આપણે અડધે પી ગયા હવે. આમ બતાવ દે મિત્રોને.
હા હા, કઈ ન ઘટે માંડવી ભાઈ.
આ આપણું મકાન છે, આ આપણો સામેનો હેઠો છે.
જો ડે શોર્ટ તો નહીં આવે ને લામાં.
નહીં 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 નહીં, ગેરંટી ન હોય ભાઈ. અત્યારે શું કહેવાય, રિસ્ક ન લેવાય ખોટો, સેટમાં લઈ જવાય થોડુંક.
હજે તો ત્યાં આપણે પડી ગયા અડધે,
હજી તો અડધે પહોંચ્યા હો આપણે.
તો તો મારી દે તું.
હા, પોરો શું ખાઈ યાર, આપણો બોર ચેલો નથી
પોરો ખાવો જ હોય અહીં તો. તો કાકા થાકી ગયા, નકર સલી જાય લા.
હમણાં. હમણાં ચેલો તો પાછો હમણાં પાણી પાતા હોય ને એટલે પાછું બંધ થઈ ગયું હતું.
જા સુમિતભાઈ નો બોર હે એ સલી જાય, અહીં કેડી કરી પાણી કાઢે,
અહીંથી આપણે પાણી જવાની ઘેડી કરી એને
બહુ કહેવાય હો લા, તો તો સલી જાય હો ભાઈ.
અહીંયા, એના લીધે
કે મિત્રો સુમિતભાઈ માંડવીમાં હુયા કેમ બાકી,
હમણાં બધા આ બતાવે, અહીંયા બતાવે મિત્રોને, આ બતાવે
કેમ હુયા હે બાકી?
ક્યાં દેખાય બરોબર.
વીઘે બે ખાંડી ભાઈ, બે ખાંડી.
બસ મસ્તી કરી ગયા ખોટી.
અહીં પાણી આવે કલા ખખડે જો,
હા હા, આપણે ફરતી કામ પાણી જ છે. હાલો હાલો, અહીંયા મિત્રોને બતાવીએ આપણે.
ન્યા નથી જવું હો ભાઈ.
તું નહીં તણાઈ જા ભાઈ, હાલ ને.
અરે આના કરતા કાકા અમે કડે કડે પાણીમાં જઈએ. હું પા
આનાથી તમને ડર લાગે એમ ને?
અટાણે લસરીએ ને તો ઘણી વાર થાય.
લસરી જાય તો પાછા
જો એટલે મોબાઈલ પડશે, આપણે વોટરપ્રૂફ નથી હો ભાઈ પાછો.
આપણે બીજો લઈ લઉં. એપલ હમણાં શું કહેવાય, સિક્સટીન સિક્સટીન પ્રોનો ઓર્ડર આપ્યો જ છે આપણે.
હા સિક્સટીન સિક્સટીન હા, આમણું જોતા આમણું જોતા કેવાનો ઓર્ડર માર્યો આપણે સિક્સટીન નો.
સિક્સટીન પ્રો મેક્સ. મિત્રો અહીંથી હવે આગળ જવાય એમ નથી. આ વર્ષે શું કહેવાય, આપણે ફેરા કાઢી લીધા હતા ધૂળના વેકરામાંથી, એટલે થોડુંક થોડુંક ઊંડું થઈ ગયું અહીંથી.
તમારે કઈ મેલવું જ નથી પણ.
એટલે અહીંયા આપણે જાય ને એટલે સીધા ડૂબી જાય એટલું પાણી છે અંદર
ઓહો હો, અહીં તો બીવાય એવું છે હો ભાઈ.
છે ને.
આમ જવું કે હવે?
હા હા, આપણું હજી એક નાનું ખેતર છે એ બતાવી દઉં.
હા હા, તમારું તમારું ખેતર, હા હા તમારું ખેતર.
અમારે શું નાનું નાનું ખેતર છે ભાઈ.
હા હા, નાના નાના આવા કટકા કેટલા હે હોય ને, આ તો ખાલી બે જ અહીંયા હે, બાકી આમ બીજે કેડે હજી હે. આ ખેતર એક એનું છે.
હવે એકરો નીકળ્યો ને એમાં થોડુંક એટલું કપાઈ ગયું, બાકી તો આપણે એક સીટે તો
વીસમાંથી વેકરો કાઢવો પડ્યો, પાણી કાઢવા.
વયસમાંથી કાઢવો પડ્યો.
બાકી તો સુમિતભાઈ માંડવીનો આ ફાલ કેમ હુયાન વડલાની ઓલી ડાયરું ન ફૂલે, વડવાયું ન ફૂટે, એની ઘડ્યા ફૂટી જ પડ્યા.
ઓહો,
બે ખાંડી વીઘે બે ખાંડી ફાઇનલ.
હવે તમે હવે શું કહેવાય, ઠંડો ઠંડો પોર આવે અહીંયા, એટલે તમે થોડુંક મસ્તી ચાલુ કરી.
ઘડીક વારમાં બેઠા હતા ને પાછા હવે જઈએ અમે બે ઘેરે.
તો રાઉન્ડ તો મારી લીધો આપણે.
કોઈ માર્યા હો તે તો
તમે એટલામાં ખાલી થાકી ગયા, શું કરવું તમારું?
તો હું હાલું જ નહીં,
તમને ગિરનાર ચડવા લઈ જવા હતા હજી તો.
ગિરનાર ચડવા ન જવાય ભાઈ, અડધે લગડ તો છે ને રોપ.
હા, રોપવે હે, રોપવે મજા રિટર્નમાં પાછા હાલ્યા આવીશું.
એડ તો એલા શોટ નહીં આવતો હોય થાંભલામાં અટાણે બંધ.
ઉભો રે, હું શું કે કેમેરો પકડું, તું જરીક અહીંથી ટ્રાય કરજે.
અટાણ લાઇટ જ વહી ગઈ નથી એટલે
હા હા, તમે જોઈ લો, આ મને શું કહેવાય રસ્તો બતાવે ઉપર જવાનો. અમારા પ્રદીપ કાકા, મારા કાકા થયા, ભલે અમારા કરતાં નાના હે.
લક્ષ રહ્યો ભાઈ આમાં.
કપસી જવાય ભાઈ, ત્યાં સીધો આવી તો.
હા હા, આ કેવાય ને કેડી રાખી ગાડી લઈ આવવા હાટુ.
હમ આપણે આ હેઠે આવવું ને ગાડી લઈ આવવાની.
જોયું ને ભાઈ, મજા હે હો તમારે. બાકી
આપણે હાલીને ક્યાંય જતા જ નથી, તને ખબર છે ને.
તો લઈ લીધી હોત તો ગાડી ભાઈ.
અત્યારે માં આપણે ઓલે હેઠે જવું, ઓલે હેઠે ગાડી નું હાલે એમ, આ હેઠે હાલે.
જો આમ ગાજી હવે તો ભાઈ છે નહીં, શું કેવું સુમિતભાઈ કે લઈ આવવું હજી?
મારો તો અંદાજ એમ છે કે આવી જાય હો ભાઈ, થોડોક તો જ જાય છે
હા, તમારે આમ જગ્યા નથી ને પાછી હોત તો ખબર પડે.
ઘેડ બાજુ. હા, એ વાત બરોબર છે.
હમ હમ હવે આપણે જઈએ એના ઘેરે.
વેચવું હોય તો બોલો તમારે,
હા હા, કેટલામાં લેવી તમારે?
બે માં કરી નાખ, ચાલો કરવું હોય તો તમારે.
બેમાં બે ગુઠા.
નહીં નહીં, વીઘો
તો વીઘાને જ ખબર જ નથી પડતી.
હોલ બુઠા હોલ બુઠા. તમારી ઈચ્છા થાય તો કહીજો પાછું મને.
હા હા, તો તમારા નંબર હે મારી પાસે?
તો હા, તો પછી હું સુખી થઈ જાય તમને એટલા વિચાર થતો હોય તો.
ઓ હું ફોન કરી. હા, જો આમ ગાજી હોય લા, ગાજી ગાજી.
ગાજે ને ગાજવા ગયો તો.
તારે તો વરસાદ જોઈએ જ ને એમે.
ચાલો આપણું ઘર આવી ગયું, રાઉન્ડ મારીને અહીંયા આવતા રહ્યા.
હમ હમ લોક કરી નાખો કે એન્ડ હવે
વ્લોગ એન્ડ કરી જ નાખો તમારે તો.
તો
હાલો કરી નાખીએ બીજું.
તો હવે સુમિતભાઈ ઘેર પૂગી ગયા. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો બધા,
બે લાઇકન દબાવી દેજો.
એટલે વિડીયો તરત આવે કે નહીં.
હા, ઓલું નોટિફિકેશન આવી જાય એમાં મૂકીએ ને એટલે.
હા હા, Ready ready.